આપની દયાથી. બીજું કહી દઉં કે અહીંયા બેઠેલા આપણે બધા જ્ઞાની પુરુષ, કોઈ અજ્ઞાની નથી. અમે બોલતા એટલે અમે જ્ઞાની પુરુષ છે, તમારામાં અને મારામાં જ્ઞાન છે ત્યારે આપણે સભામાં આવીને અહીંયા બેઠા છીએ. એટલે ટૂંકમાં કહી દઉં કે એક એક ભજન સંતોએ આપણા પંચભૂતના દેહ ઉપર બોલેલા છે. અને બીજો કે આ પંચભૂતનો દેહ આપણી માતાના રજથી અને પિતાના બુનથી બંધાયેલો છે. એ દેહ પાંચ તત્વોનો દેહ છે આપણો. આપણા દેહના પાંચ તત્વો છે અગ્નિ, પવન, પાણી, પૃથ્વી અને આકાશ. હવે જે આપણા શરીરનો કઠણ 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 જે ભાગ છે શરીરમાં, હાડકાં, માંસ, ચામડી, એ આપણા પૃથ્વી તત્વનો ભાગ છે. પછી જે આપણો જે જે આકાશ તત્વનો ભાગ છે એ પોલાણકાર છે. આપણા દેહની અંદર જે પોલો પોલો ભાગ છે, જે આપણે ધારો કે ગોળ ગોળ પાઇપનો વચમાં પોલાણ છે, જે આપણા દેહની અંદર જે પોલાણ પોલાણકાર ભાગ છે એ આપણા આકાશ તત્વનો ભાગ છે. અને પાંચે તત્વો તો બધા આપણે જાણો છો, પચીસ પ્રકૃતિનો જાણો છો, આપણે એનો કોઈ ખુલાસો નથી કરવો. પછી બીજું પાંચ તત્વોના આપણા સંતોએ આપણા દેહમાં એનું સ્થાન, એનું બાપુ જગ્યા બતાવી છે. આપણા પાંચ તત્વોના દેહમાં દેહમાં સ્થાન કઈ જગ્યાએ છે? તો આપણું જળ તત્વ છે, જળ તત્વનું સ્થાન, જળ તત્વનું રહેવાનું ઘર આપણા પગની પાણી સંતોએ બતાવ્યું છે. પછી પૃથ્વી તત્વનું પૃથ્વી તત્વનું સ્થાન આપણા ઢીંચણમાં બતાવ્યું છે. પવન તત્વનું સ્થાન આપણા હૃદયમાં બતાવ્યું છે. અગ્નિ તત્વનું સ્થાન આપણા ગભામાં બતાવ્યું છે. અને આકાશ તત્વનું સ્થાન આપણું નભમાં એટલે આકાશમાં બતાવ્યું છે. આમ પોતે તત્વોના સ્થાન પણ બતાવે છે. અને બીજું કહી દઉં કે અહીંયા જે રામજીભાઈ અને રમેશભાઈ અને અમરતભાઈ જે સંતોનો કાર્યક્રમ રાખ્યો, અહીં એક બીજી મને જોવા મળે છે કે અહીંયા કોઈ પંથાપંથી નથી સાહેબ. અહીંયા અહીંયા સાહેબ સંપ્રદાયના લોકો આવેલા છે, સનાતન ધર્મના લોકો છે અને નીરજ સંપ્રદાયના ઘણા બધા સંતો આવે છે. એટલે પ્રથમ તો આ આ એમને ધન્યવાદ આપીએ કે એમને અંગણે દરેક સંપ્રદાયના સંતો આવે. ટૂંકમાં કહેવાનું હોય કે સંપ્રદાય છે નહીં, અહીંયા કોઈ પંથાપંથી છે નહીં. એટલે કહી દઉં કે જગતમાં પંથાપંથી છે નહીં અને પંથાપંથી કરે એ ભક્તિને કે સંતને લાયક ના કહેવાય સાહેબ. ટૂંકમાં તમને ખુલાસો કરી દઉં પંથા પંથનો થોડો મેં વિભાભાઈને અહીંયા લગભગ જેઠાશ્રી ખુલાસો કર્યો, અહીંયા ખુલાસો કરી દઉં છું. પંથ કોને કહેવાય? પંથ એટલે રસ્તો થાય. પંથ એક છે પણ એના ઉપર રાહી હડવાવાળા અનેક થઈ ગયા છે. રસ્તો એક છે. એટલે આપણે સત સનાતન ધર્મ કહીએ છીએ, આપણો ધર્મ છે કે સત સનાતન ધર્મ એટલે શું? સત એટલે પરમાત્મા, સત એટલે પરમાત્માનું નામ છે. સત સનાતન, સન એટલે સર્વે, સર્વેના તન, તન એટલે શરીર, સર્વેના શરીરમાં સત વ્યાપક છે, એનું નામ સત સનાતન ધર્મ. પછી આપણે યોગેશ્વર પંથ ચાલે છે. યોગેશ્વર કોને કહેવાય? હવે શબ્દ શબ્દો આપણે ધ્યાનમાં રાખવાના છે કે આ પંથ લોકો કોઈ ખોટા પંથાપંથીમાં પાડી અને જગતે ભરમાવી દીધું છે. યોગેશ્વર કોને કહેવાય? યોગેશ્વર યોગ એટલે મિલન થાય. યોગ બતાવ્યો મને વિયોગ બતાવ્યો, વિયોગ એટલે છૂટા પડવું, યોગ એટલે મિલન. યોગેશ્વર સ્વ એટલે પોતે, પોતે પોતાનું મિલન કરે એનું નામ યોગેશ્વર બાપુ. બીજો કોઈ યોગેશ્વર પંથ છે નહીં. પછી સ્વામિનારાયણ આપણે સંપ્રદાય ચાલે છે. એટલે સ્વામિનારાયણ એટલે શું? સ્વામિનારાયણ સ્વ એટલે પોતે, નારાયણ એટલે ભગવાન. તમે પોતે જ ભગવાન છે, બીજો કોઈ ભગવાન છે નહીં છે. પંથાપંથીમાં ક્યાં પડવાની જરૂર છે? સચ્ચિદાનંદ, સચ્ચિદાનંદ કોને કહેવાય? સત વત્તા ચિત્ત વત્તા આનંદ. જેનું ચિત્ત હંમેશા સત આનંદમાં રહેતું હોય એનું નામ સચ્ચિદાનંદ.
સરવાળે એક જ પરમાત્માના ગુણગાન ગાવાના છે, એક જ આત્મા ઉપર આવે છે અને એક જ આપણે આત્માનું ગુરુનું ભજન કરીને આત્માની ઓળખાણ કરવાની છે. પંથાપંથીમાં કોઈને પડો, આ આ તો થોડું એવું લાગ્યું એટલે અહીં પંથાપંથી કોઈ છે નહીં અને જગતમાં પંથાપંથી કરશો નહીં. અત્યારે અમુક જગ્યાએ એમ ધારો કે કોઈ સંપ્રદાયનું આપણે નથી કહેતા, ધારો કે મારી પોતાની સંપ્રદાય, મારી સંપ્રદાયના સંતો ભક્તો હોય, બીજી સંપ્રદાયના ના હોય, આ તદ્દન તદ્દન ખોટું છે સાહેબ. હળી મળીને પ્રભુનું ભજન કરવા સંતોએ આગળ જે જે ભજન કર્યા છે, જે જે શબ્દો મૂક્યા છે, એક જ આવે છે, એક જ આ આત્મા ઉપર આવે છે, તો બીજે આપણે ક્યાં જવાનું છે પ્રભુનું ભજન કરવાનું? અને બીજું કહી દઉં કે આપણો નાભી કમળથી થોડો ખુલાસો કરી દઉં તો તમને, નાભી કમળમાં ગોળ કુંડળી ચક્ર છે આપણા નાભી નાભી કમળમાં, એના નીચેના ભાગમાં દસ નાડી છે અને ઉપરના ભાગમાં નાભી કમળથી મેરુદંડના અંકુર સુધી બોતેર હજાર નાડી છે. સંતોના સંતોના શબ્દ આ પાછું બધું બોલે સંતોનું બોલાય, મારું કે તમારું કોઈનું નથી સાહેબ. જે બોલે સંતોના શબ્દો આપણે બોલીએ છીએ. નાભી કમળથી મેરુદંડના અંકુર સુધી બોતેર હજાર નાડીઓ છે સાહેબ. અને એ બોતેર હજાર નાડીઓમાં દસ નાડી મહત્વની છે આપણા સંતોએ કીધી છે. અને એ દસે દસ નાડીઓ છે આપણા દસ દરવાજાના અધીન છે. આપણા દસ દરવાજા સંતોએ બતાવ્યા, દસ દરવાજાના આધીન છે. અને દસે દસ નાડીઓ આપણા દેહમાં કઈ જગ્યાએ છે અને સંતોએ દસે દસ દરવાજાના નામ આપ્યા છે, એ ટૂંકમાં ખુલાસો કરી દો. એમાં ત્રણ દસ નાડીઓ છે, એમાંથી ત્રણ નાડી આપણી મહત્ત્વની છે, ઈંગળા, પિંગળા અને સૂક્ષ્મણા. આ આપણા દેહના ત્રણ દરવાજા છે. ડાબી છે એ આપણી ઈંગળા છે, જમણી છે એ પિંગળા, અને બે દ્વારા મધ્યમ મધ્યમ બરોબર ચાલે અને સંતોએ સૂક્ષ્મણાની ઉપમા આલી છે. ધારો કે એક એક સ્કૂટર આગળ જતું હોય અને બીજું સ્કૂટર પાછળ, ધીરે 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 આપણે ઈંગળા અને પિંગળા બે નાળી ચાલતી હોય, ધીરે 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 બે ચાલે, એકદમ મધ્યમ આવે એટલે સૂક્ષ્મણા નાડી ચાલુ થઈ જાય સંતોના કહેવા પ્રમાણે. એ આ આ ત્રણ દરવાજા. અને બીજું તમને કહી દઉં કે સાહેબ, આપણા આ આ જે સૂક્ષ્મણા નાડી છે, સંતોએ કીધું કે સૂક્ષ્મણા નાડીમાં ભજન કરવાનું કીધું ને, આપણે બધા એક ટૂંકો ખુલાસો કરી દીધો સાહેબ, લગભગ બધાને ખ્યાલ હશે. સૂક્ષ્મણા નાડીમાં સંતોએ ભજન કરવાનું કીધું શા માટે? ભજન તો હરદમ કરવાનું, તમે હરદમ ફેરી લો માળા મનાવે તમને ગુરુ મળ્યા મતવાળા. હરદમ દમ એટલે શ્વાસ. આપણે ચોવીસ કલાકના એકવીસ હજાર છસો શ્વાસા છે. સંતોએ શ્વાસે શ્વાસે ભજન કરવાનું કીધું છે આપણને. પણ સૂક્ષ્મ નાડીને મહત્વ શા માટે આપ્યું છે એનો ટૂંકમાં ખુલાસો કરી દઉં. કારણ કે આપણી ત્રણ નાડી ઈંગળા, પિંગળા અને સૂક્ષ્મણા. સૂક્ષ્મ નાડી એટલી બધી સાહેબ ખરાબ છે, એટલી બધી ક્રૂર નાડી છે, એમાં સાહેબ ભજન વગર બીજું કોઈ થાય નહીં. અને ભૂલે ચૂકે આપણને ખબર ના આવે સૂક્ષ્મ નાડી ચાલતી હોય અને એમાં તમે કહે સાહેબ શુભ કાર્ય કરો ને તો એમાં વિઘ્ન આવે આવે ને આવે જ. એટલે સંતોએ ગોતીને કેમ ગોત્યું સૂક્ષ્મ નાડીમાં? એટલે સૂક્ષ્મ નાડી પલ ભરી ચાલે, પણ પલ ભર તમે સદગુરુના વચનમાં ચાકો એ આપણી પળ ખસી જાય. કેમ કે એનું સોગડિયું ખસી ગયું, એ સોગડિયું ખસી જાય એટલે આપણું કાર્ય સિદ્ધ થઈ જાય. એટલે સંતોને ભજન તો હરદમ કીધું છે. એ આપણી ત્રણ નાડીઓ છે. અને બીજું એ આપણા બે શ્વાસા છે, આપણા જે આપણા ઓમ સોમ બે શ્વાસા છે. સંતોએ શ્વાસામાં એટલું બધું નોલેજ છે ને સાહેબ, દુનિયાના કોઈ પુસ્તકમાં સાહેબ એટલું નોલેજ નથી એટલું આ બે શ્વાસામાં નોલેજ છે. આપણા સંતો એમ એમ એમનું મરણ નક્કી કરતા કરતા કે તમને ખ્યાલ હશે તમારા ઘંટિયા કે અમારા ઘંટિયા આગળના સંતો કે મારું આ આ ટાઈમે મૃત્યુ થશે, મારો આ દેહ પડી જશે, એમ આ મારી કે આ પડી આ સંતો કહી ગયા છે. એ આ બે શ્વાસા ઉપર સાહેબ, આ બે શ્વાસાથી જ આપણે પરમાત્મા ઓળખી શકાય છે સાહેબ. અને એનાથી એનાથી જે ભજન કરીને પાર સંતો ઉતર્યા છે. એટલે આ આ ત્રણ નાડી કીધી, ત્રણ દરવાજાના આધીન. પછી નામ છે નાડી નામ આપ્યું છે ગંધારી, હસ્તીજીવા, પૂષા, અશ્વિની, અલબુષા, કુહુ અને શંખીણી. હવે ગંધારી નાડી છે, આપણી ગંધારી નાડી છે એ આપણી આપણા આ જમણા કોણમાં રહે છે ગંધારી નાડી. હસ્તી જેવા ડાવા કોણમાં રહે છે. પછી પૂષા પૂષા નામની નાડી આપણી ડાબી આંખમાં રહે છે.
શાંતિ રાખ, ઉભો રહે.
યશ્વિની નાડી, આ નાડી આપણી જમણી આંખનો દરવાજો છે આપણો, પણ સંતોના નામ આપે છે, એ રહે છે.
આ જો આ ઉઠેલો છે. સુઈ જા હમણાં અહીંયા, સુઈ જા, હું અહીં લઈ જાય.
પછી અલબુષા અલબુષા આપણા મુખમાં રહે છે.
દાદી જોડ સુઈ જા જા.
પછી શંખી.